પ્રકૃતિની પૂજાનું મહત્વ બતાવ્યું છે ભાગવતમાં ભગવાન શ્રી કૃષ્ણએ. ગઈકાલે સમય નહોતો એટલે જરા આપણે વાત રહી ગઈ હતી, પણ ભગવાન શ્રી કૃષ્ણએ નંદ બાબાને યજ્ઞ કરવાની ના નથી પાડી. યજ્ઞ કરવો જ જોઈએ, કારણ કે જો ભગવાન કૃષ્ણ ના પાડત યજ્ઞ કરવાની તો ગીતામાં ભગવાન કૃષ્ણ ક્યારે પણ યજ્ઞનું સમર્થન ન કરત. ગીતાનો તમે 17મો અધ્યાય જુઓ તો 17મા અધ્યાયમાં કેવલ ને કેવલ યજ્ઞની જ વાત કરી છે. ભગવાન કૃષ્ણ પોતે કહે છે, યજ્ઞ કર્યા વગર કોઈ દી કોઈનું કલ્યાણ થતું નથી, કારણ કે યજ્ઞથી તમારું ને મારું ભરણ પોષણ થાય છે. કથામાં કાયમ માટે કહેતો આવું છું, એક યજ્ઞ કરવાથી કેટલા લોકોને ફાયદો થાય છે. એક યજ્ઞ કરો એટલે કેટલા લોકોને ફાયદો ભાઈ? તો કે અનાજ લઈ આવો એટલે કરિયાણાવાળાને ફાયદો, દૂધ દહીં લઈ આવો એટલે ડેરીવાળાને ફાયદો, ફૂલ લઈ આવો એટલે માળીને ફાયદો, બ્રાહ્મણ દેવતાને બોલાવો એટલે બ્રાહ્મણને ફાયદો, બીજું ઘર સજાવો સરસ મજાનું એટલે ડેકોરેશનવાળાને ફાયદો. પહેલાના જમાનામાં હવનના કુંડ બનાવતા તો કુંભારને ફાયદો. ઇનડાયરેક્ટલી એક યજ્ઞ કરવાથી હજારો માણસોનું કલ્યાણ થાય છે. અને યજ્ઞનો અર્થ જ એ થાય સંપત્તિનો સમભાગ વેચાણ, એનું નામ છે યજ્ઞ. યજ્ઞનો અર્થ થાય આપણી સંપત્તિનો સમભાગ વેચાણ, આનું નામ છે યજ્ઞ. કૃષ્ણ ભગવાને ગીતાના 17મા અધ્યાયમાં યજ્ઞ વિશે તમને ને મને ઘણી બધી વાતો કરી છે. હું તો અવારનવાર કથામાં પણ કહેતો આવું છું, અનુકૂળતા હોય, ભગવાને સંપત્તિ આપી હોય તો વર્ષમાં એક વખત વ્યક્તિએ યજ્ઞ કરવો જ જોઈએ. જો ભગવાને તમને મને સંપત્તિ આપી, ઘણા લોકો સુખ મળે એટલે સૌથી પહેલા યજ્ઞ કરતા બંધ થઈ જાય હો. યાદ રાખજો, જે માતાજી દ્વારા, જે ભગવાન દ્વારા, જે કુળદેવી દ્વારા તમને મને સુખ મળ્યું છે ને, એને કાયમ માટે યજ્ઞથી એને જમાડો. મારા ગુરુદેવ ભગવાનના શબ્દ અને યાજ્ઞવલ્ક્ય ઋષિ પણ કહે છે, તમે જ્યારે યજ્ઞમાં હવન કરો છો ને ત્યારે એ આહુતિ ડાયરેક્ટ તમારા કુળદેવીના મુખમાં જાય છે. તમે યજ્ઞમાં જ્યારે હવન કરો છો ત્યારે એ આહુતિ ડાયરેક્ટ તમારા ઈષ્ટદેવ ગ્રહણ કરે છે. તમે 56 ભોગ ધરો એ બધું બરાબર છે, પણ યજ્ઞથી તમારા ઈષ્ટદેવ, તમારા કુળદેવી બહુ એટલે બહુ રાજી થાય છે. હવે તો સાયન્સ તે પૂરું કરવા માંડ્યું છે, જે જગ્યાએ યજ્ઞ થતો હોય યજ્ઞના ધુવાડા દ્વારા ઘણા લોકોના મસ્તકમાં રહેલી નેગેટિવિટી બધી દૂર થઈ જાય છે. અનુભવ કરીને જોજો, તમારા ઘરે જ્યારે પણ યજ્ઞ થાય ને એના 10-15 દિવસ સુધી સતત તમે જોઈ લેજો, તમારા ઘરનું વાતાવરણ આખું ચેન્જ થઈ જશે. આ ક્યારે બને ભાઈ? તો કે યજ્ઞ કરવાથી.
અને એ જ કૃષ્ણ ભગવાન દ્વારકાધીશ ગીતામાં 17મા અધ્યાયમાં yagna વિશે તમને મને ટકોર મારી મારીને કહે છે, yagna કરો, yagna કરો, yagna કરો. ઘણા લોકો આમાં હોતે એવું હોતે કહે છે જૈન ધર્મ yagna સ્વીકારતો નથી. માફ કરજો, જૈન ધર્મ એ ક્યારે પણ યજ્ઞનો સ્વીકાર નથી કર્યો એવું નથી હો. આજે હોતે અમદાવાદની બાજુમાં જાઓ તો મોરડી છે, ત્યાં દર કાળી ચૌદશના દિવસે ઘંટાકર્ણ ભગવાનનો yagna થાય છે. જૈન ધર્મ જો yagna ન કરતો હોત તો એ ના પાડત, એ કરત ત્યાં yagna. અરે જ્યાં જ્યાં ઘંટાકર્ણ ભગવાનના મંદિર છે ત્યાં બધી જગ્યાએ કાળી ચૌદશના દિવસે yagna થાય છે. એટલું જ નહીં, હમણાં નવરાત્રી ગઈ ને, નવરાત્રીના બીજા દિવસે પણ મોટા ભાગના મેં જોયેલા છે જૈનો yagna કરે છે. જેમ આપણા ઠાકોરજી છે એમ જૈન સંપ્રદાયની અંદર વૃષભદેવજી થઈ ગયા. વૃષભદેવજીએ યજ્ઞની ના નથી પાડી, પણ કયા યજ્ઞની ના પાડી છે? તો કે જે યજ્ઞમાં હિંસા થાય ને એ યજ્ઞની ના પાડી છે. એ જમાનામાં એક એવી વ્યવસ્થા થઈ ગઈ હતી લોકો પાસે કે yagna કરે એટલે આ બોકડાનું બલિદાન આપતા હતા લોકો. અને આ વાત વૃષભદેવને ન ગમી, એટલે ઇનડાયરેક્ટલી વૃષભદેવે ચોખ્ખી ના પાડી, આજથી yagna કરવો નહીં, અને yagna કરો તો મહેરબાની કરીને પશુની બલિ ક્યારે પણ દેવાય નહીં. ઘણા લોકો આમાં હોતે બુદ્ધિ વાપરતા હોય, મહાકાળી માતા બોકડાની બલિ લે કે ન લે, માતાજી એવું ન જમે હો. માતાજી શું જમે ભાઈ? તો કે માતાજી ખીર, ખાંડ ને રોટલી જમે. માતાજીનો નિયમ છે, માતાજી શું જમે? તો કે સાત્વિક વસ્તુ જમે. તમે લાપસી આપો માતાજી જમે, ખીર માતાજી જમે. આપણા ઘરે રાંદલ માતાની પૂજા કરીએ, પાછી માતાજીને જમાડીએ છીએ ને. આકાશમાં.